મરચીની અંદર વાવેતર પદ્ધતિ અને ફર્ટિલાઇઝર ટ્રીટમેન્ટ અને પેસ્ટિસાઇડ ટ્રીટમેન્ટ એ બહુ એમ અગત્યની છે.
ઘોઘાવદર ગામની મરચી છે. આ ફિલ્ડ છે અત્યાર સુધીની અંદર 2000 લોકોએ જોયેલું છે. ઘણા બધા એગ્રોવાળાએ પણ આ ફિલ્ડની મુલાકાત કરેલી છે. શરૂઆતની અંદર આપણે ચંદ્રેશભાઈ પાસેથી મરચીની તમામ માહિતી મેળવશું, ત્યારબાદ આપણે ફાર્મર સાથે વાત કરેલી છે તે જોઈશું. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતના ખેતરે ચેનલની અંદર હું રાઠોડ કિશોર આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ જોઈ રહ્યા છો ખેડૂતના ખેતરે ચેનલને. તો આપણે ઘોઘાવદર ગામ ગોંડલ તાલુકાનું અને અહીં મરચીનું 3.5 6.5 વીઘાનું વાવેતર થયેલું છે જીબ્રાનું. તો હવે આપણે ખેડૂત પાસેથી એનું કઈ કઈ ટ્રીટમેન્ટ આપેલી છે, ક્યારે વાવેતર કેવી રીતના કરેલું છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે લઈએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સર્વપ્રથમ તો આપનું નામ અને મોબાઈલ નંબર અને સરનામું આપનું જણાવો.
મારું નામ રાજેશભાઈ સગનભાઈ સાવલિયા, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 99257 77079.
હવે ચંદ્રેશભાઈ, તમે જે આ મરચી છે એમાં ઓલ ઓવર મરચીની અંદર કઈ કઈ પ્રકારની આપણે એમાં ટ્રીટમેન્ટ આપવી જોઈએ, પાયાથી માંડી એની શરૂઆત કરો, શું શું કરવું જોઈએ?
જો મરચી એક એવો પાક છે કે એક તો એ મહેનત માગી લે અને મરચીની અંદર વાવેતર પદ્ધતિ અને ફર્ટિલાઇઝર ટ્રીટમેન્ટ અને પેસ્ટિસાઇડ ટ્રીટમેન્ટ એ બહુ એમ અગત્યની છે. તો પહેલે આપણે વાવેતર પદ્ધતિમાં જાય તો વાવેતર પદ્ધતિની અંદર મરચી એક કુમળો પાક છે, મહેનત માગી લે એવો પાક છે, લાંબો ટાઈમ ઊભો રહે એવો પાક છે. તો મરચીની અંદર એક ડ્રીપ પદ્ધતિ અને મલ્ચિંગ એ બે પદ્ધતિ આવે છે. તો મારું કહેવાનું એવું થાય છે કે બને ત્યાં સુધી ફાર્મરોએ મલ્ચિંગ પદ્ધતિ અપનાવવી. બીજું મરચીનું વાવેતર જે આપણા જે યુનિવર્સિટીના નિયમો પ્રમાણે છઠ્ઠા મહિનાની 15 તારીખ આજુબાજુ મરચીનું વાવેતર કરવું જોઈએ. એ એક સારામાં સારો સ્યુટેબલ ટાઈમ ગણાય 15 જૂનથી 30 જૂન સુધી. તો બને ત્યાં સુધી ખેડૂત મિત્રોને મારું એટલું કહેવાનું છે કે તમે આ તારીખ આજુબાજુ વાવેતર કરશો તો એની ઉપર બે ટાઈપના જોખમો હોય છે. એક, જો વહેલું વાવેતર આપણે કર્યું હોય તો ચોમાસામાં જ ફ્રૂટ લાગી જાય છે, તો ફ્રૂટ વરસાદ થાય તો બગડવાની બીક રહે, એક એ પણ કરી શકીએ. અને બીજું, જો વહેલું આપણે વાવી દીધું હોય તો આદ્રા નક્ષત્ર પછી જે મૃગશીર નક્ષત્ર આવે એમાં ઝેરી પવન ફૂંકાતો હોય તો એ ટાઈમે નાની નાની મરચી હોય, ટેમ્પરેચર ઊંચું હોય તો એ ટાઈમે મરચીનો જે વિકાસ ને જુસ્સો જોમ એનું જે નેચરલી રૂપ આવી નથી શકતું, તો ટાઈમે મરચીનું વાવેતર કરવું એક આ. બીજું, મરચી તમે જો વાવેતર કરતા હોય તો મરચીની અંદર થોડી જગ્યા દેવી. હાવ નજીકની જારીએ, કોઈ 28ની જારીએ લાગેઠ વાવેતર કરતા હોય, કોઈ 32ની જારીએ કરતા હોય, તો ખેડૂત મિત્રોને મારે એ જ સંદેશો મોકલવો છે કે મરચીની બે હાર વચ્ચે નજીક અંતર રહેશે તો હાલશે. મલ્ચિંગમાં આપણે જોવા જઈએ તો બે હાર વચ્ચે ફૂટ એકનું અંતર હોય, પણ જે વચ્ચે જે જગ્યા હોય એને આપણી ગુજરાતી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં એને પાટલું કહી તો પાટલું મોટું હોવું જોઈએ, જેથી કરીને એન્ડ સુધી આપણે દવાનો છંટકાવ કરી શકીએ. અંદર મરચા ઉતારવા માટે, અવર જવર માટે મરચું ખૂંદાય નહીં, ભાંગે નહીં, બગડે નહીં, આવી રીતે હોવું જોઈએ. મલ્ચિંગ તો અવશ્ય કરવું જોઈએ. જોવા જઈએ તો જંતુનાશક દવાઓની અંદર સારી સારી જે બધી જેન્યુન એ બધી મરચી વાવતા ખેડૂતોને બધી ખબર જ છે. તો દવાની બાબતની અંદર એટલી બધી હું ગાઈડલાઇન્સ નહીં આપું, કારણ કે એ તો પેસ્ટ તો લગભગ એગ્રોવાળા બધા એની રીતે કરાવતા હોય, અમુક ફૂગનાશક છે એ કરાવતા હોય અને ડ્રીપ ફર્ટિલાઇઝર આપવા જોઈએ.
હા,
આ ટાઈપનું મરચીની અંદર ટ્રીટમેન્ટ કરો તો the best રહે.
બરાબર. અને મરચીની અંદર મેન જે રોગ આવે છે થ્રિપ્સ આવે છે અને મરચી સુકારો વધારે આવે છે, તો સુકારા માટે તમારે શું કહેવું છે કે અગાઉ એના માટે શું ટ્રીટમેન્ટ આપેલી કે આપવી જોઈએ, એના વિશે વાત કરો.
જો મરચીની અંદર એક જે ફૂગનો રોગ આવે એની અંદર એક વિલ્ટ આવે, એટલે એને વર્ટિસિલમ સ્પીસીસથી આવે છે.
હમ
એવી રીતે એક પાવડરી મિલ્યુ આવે, એ બહાર દેખ આવે, પણ મેજર પ્રોબ્લેમ છે એ વર્ટિસિલિયમ એટલે સૂકો પિથિયમ કહેવાય એને આપણે.
હમ
તો પિથિયમની અંદર જ્યારે આપણે આ નર્સરી ટ્રાન્સફર કરતા હોય અથવા મલ્ચિંગમાં જ્યારે વાવેતર કરતા હોય ત્યારે બેડ પલારી કમ્પ્લીટ થઈ જાય, પછી મરચીનું બી ઉગી જાય, મહિના દિવસની અવસ્થા થાય ત્યારે કાર્બન ડિઝમ 50% વેટેબલ પાવડર વીઘે 300 ગ્રામ પ્રમાણે ડ્રીપમાં નાખવાથી એવી રીતે વારંવાર 20 દિવસે 25 દિવસે 2-3 વાર એવી રીતે આપણે રિપીટ ટ્રીટમેન્ટ કરવાથી મને એવા રિપોર્ટ ફાર્મરો તરફથી મળેલા છે કે એની અંદર એકદમ જૂજ ફૂકો કે પિથિયમ ઓછી આવે છે.
હમ હમ હા હા હમ હમ.
જેને જેના ટ્રીટમેન્ટ કરી એમાં બહુ જૂજ જોવા જડે છે.
અને આ વર્ષે ફોરવર્ડ છે એ વધારે દેખાય છે આપણે જનરલ પ્લોટની અંદર, તો એના માટે ક્યાં આગોતરા પગલાં લેવા જોઈએ?
હવે એમાં એક એવી વસ્તુ છે કે જે બગાડ છે એ એક ફ્રૂટ છે, તો ફ્રૂટ છે વાતાવરણ પ્લસ માઇનસ થતું હોય.
હમ હમ હમ
આ વખતે હકીકતે એટલો બધો બગાડ હોતો નથી, પણ આ વર્ષે કોઈ પણ વેરાયટી આપણે કોઈને સ્પેસિફિક ન કહી શકીએ, પણ ઓલ ઓવર બધી વેરાયટીમાં 10 ટકાથી માંડી 50% સુધીના બગાડ છે.
હમ હમ. હા,
ડ્યુ ટુ વાતાવરણમાં ભેજ, માવઠા થોડા નડ્યા, સવારમાં ઝાકરું આવી, ઊંચા ટેમ્પરેચર, એક આ.
બરોબર. હા હા હમ હમ
અને બીજું મારે એક ખેડૂતને એક એવો સંદેશો મોકલવાનો થાય છે કે મેં જે ખેડૂત ખેતરે જે ઓબ્ઝર્વ કર્યું તો વાતાવરણ તો બધાને નડ્યું જ છે, પણ 20%થી માંડીને 50% ફોરવર્ડ થયું હોય તો 20% વાળાને 30%ની શું માસ્ટરી છે, એને શું એવું કામ કરી ગયું કે એને આ ઓછું થયું?
હા હમ હમ હમ
તો મેં ત્યાં જઈને જોયું તો એને પાણીનું પ્રમાણ માપે રાખેલ છે, મલ્ચિંગમાં છે, બે પ્લાન્ટ વચ્ચે બે રો વચ્ચે જે પાટલું છે એ મોટું કરેલ છે, જગ્યા આપેલ છે, તો જેથી કરીને વરસાદ ગયા પછી જમીનની અંદર પાટલામાં જે ભેજ હોય એ ભેજ છે એ એકદમ ઓછો થઈ જાય છે અને ભેજ ઝડપથી ઉડી જાય છે.
હમ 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 હમ.
તો જેને જેને ખુલ્લામાં જે વચ્ચે જગ્યા દીધેલ છે એને એકદમ ઓછો બગાડ છે. જેને ઘાટું ગૂંચવાઈ ગયેલ મરચું કહેવાય આપણે, જેમ કપાસ ગૂંચવાઈ ગયો હોય એમ અંદર હાલી ન હગી એવું થઈ ગયું હોય તો એની અંદર થોડો બગાડ વધારે છે.
હા હા, એમાં બગાડ વધારે.
વાતાવરણ તો નડ્યું છે, પણ કહેવાનું એ પણ થાય છે કે મિત્રો મારું એટલું કહેવાનું છે કે મરચીને થોડી જગ્યા આપો, ભેજ ઉડી જાય એવી જગ્યા આપો.
હમ હમ. બરોબર. હા, ના, ખૂબ તમે સારી માહિતી આપી કે હાલની અંદર જે ઇન્ડિયાની અંદર ઓલ ઓવર ઇન્ડિયાની અંદર 8થી 9 લાખ હેક્ટરનું અંદર વાવેતર થઈ રહ્યું છે અને આવતા વર્ષે આથી વધારે થાય. આ સિવાય તમારે કાંઈ બીજું?
ના, બધી જે લગભગ મરચીની મેં બધી ટ્રીટમેન્ટ માહિતી બધી આપી દીધી. મેજર કહેવાનું એ છે, અહીંયા આપણે હું તો ગંતુર દર વર્ષે 4-5 દી રોકાવા જતો હોઉં તો ત્યાં વારંવાર મરચીનું વાવેતર થતા થતા ત્યાં જે શરૂઆતના જે ફાર્મરો મારા કોન્ટેક્ટમાં હતા એ આપણા અહીંના વીઘા એ એકરમાં અને ક્વિન્ટલમાં આપણે ઉત્પાદનના ડેટા દેતો, એને હું ગુજરાત આપણે આપણી જે વીઘાના ટ્રાન્સફર કરી દઉં તો આપણા વીઘામાં 50થી 60 મણ મરચું કરતા એ મરચું અત્યારે ત્યાં 15થી 20 મણ થાય છે.
હમ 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 બરોબર.
વારંવાર મરચીનું વાવેતર થતા ત્યાં ઉત્પાદન એકદમ ઘટ્યા છે.
હમ હમ
મધ્યપ્રદેશની અંદર જે 2018-19ની અંદર એનું 16 ટનનું માર્કેટ હતું, એ માર્કેટ આજની તારીખે મધ્યપ્રદેશમાં 6 ટને પોગી ગયું છે.
હમ હમ
તો ત્યાં વારંવાર મરચી થતા થતા ત્યાં મરચી પ્રોડક્શન બહુ ડાઉન આપે.
પ્રોડક્શન.
એટલે મને એટલી ખબર પડે કે આપણો જે આ એરિયો છે રાજકોટની નજીકનો, આપણા એરિયા માટે મરચીમાં સારામાં સારું વાતાવરણ છે.
હમ હમ
અહીંયા ગંતુર જેવી જ જગ્યાનો બહુ મોટા સ્કોપ છે.
હમ અને ગણપુર છે તે વિશ્વનું મોટામાં મોટું મરચાનું માર્કેટ છે અને ભારત છે તે નિકાસની અંદર પહેલા નંબરે છે કે મરચાની અંદર એમ.
હા, ટોટલ મરચાના ઉત્પાદનની આખા વિશ્વની અંદર ગંતુર એટલે કે આપણે જઈ શકીએ તો આંધ્રપ્રદેશ 70%માં આંધ્રપ્રદેશ છે.
હમ હા હા હમ હા
આપણા દેશમાંથી જેટલું મરચું એક્સપોર્ટ થાય એમાંનું 70થી 80% ગંતુરથી થાય.
હા,
એ એવડું મોટું પીઠું હોય, પણ ત્યાં પ્રોડક્શન વારંવાર વાવી અને પ્રોડક્શનના બહુ ઓછું આવે, હા ઉત્પાદન ઘટ્યું હોય તો એનો સ્કોપ આપણે મળે છે.
ઉત્પાદન ઘટ્યું છે એમ. હમ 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 હમ
તો હું એમ કહું કે ખેડૂત મિત્રોને કે તમે મરચીની ખેતીમાં બને એટલા વધારે આવો, સારી વેરાયટી ટકી એવી ગામનું વાત કરી અને સાંભળીને નહીં પણ ફિલ્ડ ઉપર રૂબરૂ મુલાકાત લઈને સારામાં સારી બેસ્ટ વેરાયટીનું વાવેતર કરો.
હમ હમ હમ
મેં 6.5 વીઘાનું જીબરાનું વાવેતર કરેલ છે.
હમ.
6 20 6 કરેલ છે.
તો તમે મરચી વાવો છો એ કેટલા વર્ષથી વાવો છો?
મારે આ પહેલા વર્ષ જ છે.
પહેલું વર્ષ જ છે, બરોબર. તો આમાં તમે કઈ રીતનું વાવેતર પહેલા કરેલું છે? બે હાર વચ્ચે કેટલું અંતર છે?
મેં ડાયરેક્ટ બે હાર વચ્ચે 56ની જારી છે અને બે 16 વચ્ચે ફૂટનો ગાળો છે.
બરોબર. અને મલ્ચિંગ પાથરેલી છે, ડ્રીપ પાથરે?
મલ્ચિંગ કરીને ડ્રીપ ઉપર જ્યારે છૂટી પાઈ જ નથી.
હમ.
અને
અને બે હાર વચ્ચે આ કેટલું અંતર કીધું તમે?
56ની જારી,
56 જારી પછી બે છોડ બે હાર કરેલી છે ને મલ્ચિંગમાં એની 1.5 ફૂટે છે, બરોબર.
આ બે હારી 1.5 ફૂટે.
તો હવે આ મરચીમાં તમને કેવું લાગે છે? કેટલું આમાં ઉતારેલા મરચા ઉતારેલા છે તમે?
આમાંથી 17-18 મણ ઉતરી ગયા અને 25થી 30 મણ હજી ઉતરે એવું ગણતા છે.
હજી 25થી 30 મણ ઉતરશે.
હા,
હમ. તો વેરાયટી કેવી? અહીંયા કેટલા માણસો રોજના જોવા આવે છે તમારે?
આ બે દીથી હાલે, રોજના 400-400 માણસો જોવા આવે.
બરોબર. અને તમે પાયા ખાતરમાં કયા કયા ખાતરો આપો છો અને પછી ક્યાં આપેલા છે ખાતર, એના વિશે માહિતી આપો.
પાયામાં ડીએપી, એડીનો ખોળ, લીંબોળીનો ખોળ, સલ્ફર ફાડા, પોલીસલ્ફેટ અને પછી માથેથી આપ્યો છે ઉરિયા, કેલ્શિયમ નાઇટ્રેટ એવા ખાતરો આપેલા છે.
હમ હમ હમ
આઈસીએલના પડીકા આવે ને 360 રૂપિયાના કિલો વાળા, એવડા એ માથે સ્પ્રે કરેલા છે.
હમ હમ
ઉરિયા ખાતર આપેલું છે ડ્રીપ દ્વારા.
હમ હમ. મરચીમાં તો મેન જે આ થ્રીપ્સ આવે છે એના કંટ્રોલ માટે તમે કઈ દવા વાપરેલી છે?
એના કંટ્રોલ માટે અમે રાજકોટથી આવે સફલામ કંપનીનું લાન્સર, ડોક્સા, હન્ટર અને એક્ઝા, એ ચાર ચાર દવાની કીટ આવે છે, એને એ જ વાપરેલી છે.
હમ હમ
બીજી એક દવા વાપરેલી છે જ નહીં આમાં.
હમ હમ હમ.
તો હવે આ સિવાય તમે ખેડૂતોને આ વેરાયટી વિશે શું કહેવા માગો છો? મરચી વિશે, કે મરચી તમે તો પહેલાં વહેલી વાવી છે, બાકી જે માનો કે હારમાં વાવતા હોય મલ્ચિંગ,
પાણી હોય ને એટલે આ મરચી વવાય, બીજી એક વવાય નહીં. પાણી પુષ્કળ હોવું જોઈએ, બીજું કઈ નહીં. આ લોંગ વેરાયટી, લાંબો સમય ઊભી રહી એવી વેરાયટી છે.
તો અત્યારે માનો અત્યારે જાન્યુઆરી છે તોય તમે આમાં જુઓ કે રિકવરી હજી ચાલુ છે. પાણી તમે આપ્યા રાખો તો આની રિકવરી સતત ચાલુ.
હજી ચોથા મહિના લગન આમાં મરચું આવ્યા રાખે, ચોથા મહિના લગન.
બરોબર. તો તમે અમારી ચેનલમાં આવ્યા અને અમારા ખેડૂત મિત્રોને તમે માહિતગાર આપ્યા, એના માટે અમે ખૂબ ખૂબ ચેનલ વતી આભાર માનીએ છીએ.